છોટાઉદેપુરના પાવી જેતપુરમાં ભ્રષ્ટાચારની પોલ ખુલી. પાવી જેતપુરના કદવાલમાં ભ્રષ્ટાચારનું નાળું તૂટી ગયું. કોતરમાં પૂર આવતા નાળું ધોવાઈ ગયું. ગ્રામજનોએ સરપંચ સામે સવાલ ઉઠાવ્યા છે. ભ્રષ્ટાચારમાં સરપંચની મિલીભગત હોવાનો આક્ષેપ ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યો છે.
નાડું બન્યું 1.5 વર્ષનો બી સમય નથી થયો અને તૂટી ગયું.
હા. હા.
તદ્દન તકલાદી કામ કરેલું છે, મટીરિયલ વાપરેલું છે અને નાળા નેચા આવે, ભૂંગળા જમીન લેવલે આવે, એની જગ્યાએ ઉપર ઠોકી દીધા છે.
હા. હમ. હા. હમ.
નાની નાની પાઇપો જ છે.
હમ.
તદ્દન તકલાદી કામ છે આ.
પાણીનો નિકાસ થાય છે ખરો?
ના, નથી થતો, એટલે જ આ તૂટી ગયું.
હમ.
પાણી નિકાસ થતો તો આ નાળું તૂટતું ના.
આની અંદર માલ જે વાપરવાનો હોય એ બરાબર વ્યવસ્થિત વાપર્યો તો કેવું?
ના, નથી વાપર્યો.
હમ. તો તમને શું લાગે, ભ્રષ્ટાચાર થયો છે?
ભ્રષ્ટાચાર થયો, સરપંચની મિલીભગત છે.
આ ક્યારે તૂટ્યું?
કાલે બહુ જબરજસ્ત વરસાદ પડ્યો ને આજે તૂટ્યું, સવારમાં તૂટ્યું.
હમ.
હવે આ નાળાને બંને આશરે લગભગ 2 વર્ષ જેવું થાય અને તે સમયે અહીં બનાવેલું, પણ ડાયરેક્ટ જ એમને એમ ખાલી માટી નાખીને બનાવી દીધું.
હમ.
ભૂંગળા ભૂંગળા મૂક્યા નહીં અને મૂક્યા તો ઉપર મૂકેલા અને નાના ભૂંગળા હતા, એટલે પાણીનું રોકાણ થાય, પ્રેશર આવે, એટલે હવે આ ગઈ સાલે જ અડધું તો તૂટી ગયેલું, પણ આ વખતે વધારાનું આવ્યું પાણી એટલે તૂટી ગયું છે.
હા. હા. હમ. હમ.
હવે આ લગભગ આ રાત્રે વરસાદ પડ્યો, જ્યારે રાત્રે 4ના ગાળામાં આશરે તે સમયે ફૂલ વરસાદ આવ્યો ને એમાં તૂટ્યું આ સવારમાં.
આ ક્યારે તૂટ્યું, ક્યારે? હા. હમ. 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 હમ.
એટલે અમારા જવર અવરમાં તકલીફ પડે. હવે કંઈક એ હોય તો, અને અમારે પાછું અહીં સ્મશાનમાં કંઈક વખત જવું હોય તો અમારે તો અહીં પેલું વિસામો રાખે ને અંતિમ, તે વખતે આના લીધે પાણી રોકાણ થઈ જાય તો અહીંથી નીકળવું ભૂલ પડે.
હા.
હવે ખેતરમાં તો કોઈ જવા ના દે, એટલે એ રસ્તો આખો બ્લોક જ થઈ જાય, ચોમાસા માટે બ્લોક થઈ જાય એમ.
હા. હા.
એટલે આવી બધી તકલીફ છે. અને અમે તે વખતે હો સરપંચને વાત કરેલી, પણ કે હવે કે આ રીતના બન્યું ને આ રીતના હવે એ ભાઈ કોઈ જવાબ હરખો નહીં આવેલો.
છોટાઉદેપુર જિલ્લાની અંદર સતત 2 દિવસથી વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને નદી નાળા છલકાઈ ગયા છે. ત્યારે કદવાલ ગામની અંદર વણકરવાસ જવાના રસ્તા ઉપર જે આ નાળું બનાવવામાં આવ્યું છે, સાવ તકલાદી નાળું બનાવવામાં આવ્યું છે, જેને લઈને રાત્રિ દરમિયાન પડેલા વરસાદની અંદર નાળું ધોવાઈને તૂટી ગયું છે. દ્રશ્યની અંદર જે દેખાઈ રહ્યું છે એ તકલાદી કામ કરેલું તે નાળું છે. એની અંદર ઉપર ફક્ત માલ નાખવામાં આવે છે, નીચે માટીનું પુરાણ કરવામાં આવ્યું છે અને પાણીના નિકાલ માટે ફક્ત નાના ભૂંગળા બે મૂકવામાં આવ્યા છે, જે દ્રશ્યની અંદર દેખાઈ રહ્યા છે. વાત કરવામાં આવે તો જે તાલુકા પંચાયતના સરપંચ, ગ્રામ પંચાયત દ્વારા જે આ કામગીરી કરવામાં આવી છે, હલકી કક્ષાની કામગીરી કરવામાં આવી છે, જેને લઈને આ નાળું તૂટી ગયું છે. હાલ તો વણકરવાસમાં જવાનો જે રસ્તો છે તે જર્જરિત થઈ ગયો છે અને ચોમાસાની અંદર ભારે મુશ્કેલી સર્જે તેવી શક્યતાઓ જણાઈ રહી છે. અમિત પટેલ, SandeshNews.